કુલદેવી માતાને યાદ કરવાના. ઓમ કુલદેવતા ભ્ય નમઃ. ત્રીજા નંબરમાં આપણા ઈષ્ટ દેવતા, ઈષ્ટ દેવતા એટલે કે તમે જેને પૂજતા હોય એ ઈષ્ટદેવ કહેવાય, એમને યાદ કરવાના. ઓમ ઈષ્ટ દેવતા ભ્ય નમઃ. ચોથા નંબરમાં ગ્રામ દેવતા, ગ્રામ દેવતા આવી જાય ક્ષેત્રપાળ વીર મહારાજ, જોગણીમાં, દુધેશ્વર મહાદેવ, રામજી ભગવાન, કૃષ્ણ ભગવાન, મેલડીમાં, ખોડિયાલમાં, શીતળામાં, પૂતળામાં બધા આવી જાય દેવ દેવતા સર્વે, એમને યાદ કરવાના. ઓમ ગ્રામ દેવતા ભ્ય નમઃ. આ સ્થાનમાં કોઈ પણ દેવ દેવતા બિરાજમાન હોય તો આપણે એમને પણ આપણે યાદ કરવાના. ઓમ સ્થાન દેવતા ભ્ય નમઃ. છઠ્ઠા નંબરનો નમસ્કાર કરવાના આપણા માતા પિતા, એમના થકી બધું થાય છે, બરાબર, એમની કૃપા થકી થાય છે બધું, એમના ચરણોમાં નમસ્કાર કરવાના. માતા પિતૃ ચરણ કમલે ભ્યો નમઃ. સાતમા નંબરનો નમસ્કાર કરવાના ગુરુ ભગવાનને, એટલે ગુરુ મહારાજ બનાવેલા હોય તો જે તમને કાર્ય શિક્ષણ ભ્યો નમઃ. ઉમા અને મહેશ્વરને નમસ્કાર કરવાના, એટલે શંકર અને પાર્વતી માતાને.
આજે તારીખ બાવીસ દસ બે હજાર પચીસના રોજ આજે બેસતા વર્ષના દિવસે નવું ટ્રેક્ટર લાવ્યું ઠાકોર વિક્રમજી પોપટજી બબાજી, ગામ મુંદ્રા, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ.
ઉમા મહેશ્વરા ભ્ય નમઃ. સચિત પુરંદા ભ્ય નમઃ. વાસ્તુ દેવતા, વાસ્તુ દેવતા એટલે કે જે આપણે ખેતર ખેડીએ તો એમ કહેવાય છે મંગળવારના, અને આમ તો મંગળવારના જ ખાસ કહેવાય છે કે મંગળવારના ભૂમિ ખેડાય નહીં, પણ આપણે ટ્રેક્ટરનો ધંધો છે.
ખૂબ ખૂબ અભિનંદન ટ્રેક્ટર લાવ્યા બદલ. જય ખેત્રપાળ દાદા, જય અંબાજી માં અને જય જોગમાયા.
મંગળવારના કોઈક એમ ફોન કરીને બોલાવે કે સંજયભાઈ આવી જાજો કળશી લઈને, તો આપણે તો જવું પડે, ના જાય તો પછી એમ કે અમે મંગળવારના ખેડતા નહીં, કરતા નહીં, તો પછી એ તો દોષ લાગવાનો છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. જય ખેત્રપાળ વીર દાદા, મુંદ્રા.
તો એ બધા દોષોમાંથી મુક્તિ કોણ આપે છે?